નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત દ્વિતીય સત્ર અને પાઠ નંબર છે દસ. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે અહીં સુધી શીખ્યું હતું પાના નંબર બાણું. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો મિત્ર, અહીં છે જોઈએ છાસઠ અલગ અલગ કેવી રીતે ચૂકવી શકાય. તો મિત્રો, અહીં ચક્રમાં છાસઠ રૂપિયા બતાવવામાં આવેલા છે અલગ અલગ રૂપે, જેમ કે ચાર દસની અને એક વીસની તથા પાંચનો સિક્કો અને એક છાસઠ થાય. પછી પચાસ અને એક દસ, પાંચનો સિક્કો અને એક રૂપિયો છાસઠ થાય. એવી જ રીતે વીસના ત્રણ સિક્કા, પાંચનો એક સિક્કો, એક રૂપિયો છાસઠ થાય. એવી રીતે અલગ અલગ રીતે છાસઠ રૂપિયા બનાવ્યા છે. તો આપણે અહીં અલગ અલગ રીતે બાવન રૂપિયા અને પંચાણું રૂપિયા બનાવવાના છે. તો બાવન રૂપિયા બનાવવા માટે અહીં આપેલું છે એક બે રૂપિયા અને એક પચાસ, એટલે બાવન થઈ ગયા. પછી બીજી રીતે બાવન તો એક બેની નોટ, દસની નોટ અને બે વીસની નોટ કરશું તો બાવન રૂપિયા થશે. ત્રીજી વખત બે એક એક રૂપિયા, પાંચ રૂપિયાની બે નોટ અને વીસની બે નોટ લેશું તો બાવન રૂપિયા થશે. અને તેનાથી જો એક બેની નોટ અને એક પચાસની નોટ લેશું તો પણ બાવન રૂપિયા થશે. એ પંચાણું રૂપિયા બનાવવા માટે આપણે એક પાંચની નોટ, બે વીસની નોટ અને એક પચાસની નોટ લેશું તો પંચાણું રૂપિયા થશે. એવી જ રીતે એક એક રૂપિયાની નોટ, એક રૂપિયાનો સિક્કો, બે બેના સિક્કા, ચાર દસની નોટ અને પચાસની એક નોટ લેશું તો પંચાણું રૂપિયા થશે. અને અહીં પાંચની એક નોટ, દસની એક નોટ અને ચાર વીસની નોટ લેશું તો પણ પંચાણું રૂપિયા થશે. અને મિત્રો, એક પાંચની નોટ, બે વીસની નોટ અને એક પચાસની નોટ લેશું તો પણ પંચાણું રૂપિયા થશે. આગળ છે જય, મીના અને ટીનાને આનંદ મેળામાંથી નીચેની વસ્તુઓ ખરીદવા મદદ કરો અને નક્કી કરો કેટલા રૂપિયા બાકી છે ને કેટલા રૂપિયાની જરૂર છે. તો અહીં છે દડાના વીસ, પેનના ત્રણ, બિસ્કિટના પાંચ, ફુગાના દસ, પુસ્તકના પંદર, બોટલના પંચાવન, પેનના દસ, મગના દસ, ક્રેયોનના વીસ, દહીંના અઠ્યાવીસ. તો અહીં છે વસ્તુઓ. તો વસ્તુઓ છે એક દડો અને એક પુસ્તક. તો દડો અને પુસ્તકના કેટલા છે ભાઈ? પાંત્રીસ રૂપિયા. અને આપણી પાસે છે વીસ ને ત્રીસ રૂપિયા. તો આપણી પાસે કેટલા ખૂટે છે? પાંચ રૂપિયા. એવી જ રીતે આ પેનના ત્રણ રૂપિયા બોટલના પંચાવન રૂપિયા અને પેનના દસ રૂપિયા, કુલ અડસઠ રૂપિયા થાય છે. આપણી પાસે છે પચાસ, સાઠ, સિત્તેર ને પાંચ પંચોતેર. તો આપણી પાસે કેટલા બચશે? સાત રૂપિયા બચશે. પછી આગળ છે એક ફુગ્ગો, મગ અને પુસ્તક, ત્રણેયના થશે પાંત્રીસ રૂપિયા. આપણી પાસે છે વીસ ને પાંચ પચીસ, ત્રીસ ને બત્રીસ રૂપિયા. આ બેનો સિક્કો અને એકનો સિક્કો છે એટલે કે તેત્રીસ રૂપિયા થશે. તો આપણે કેટલા ખૂટશે કે ભાઈ બે રૂપિયા ખૂટશે. પછી આગળ છે ટીના, મીના, જય આનંદ મેળામાં વિવિધ વસ્તુઓ ખરીદે છે. તેને થયેલ ખર્ચ ચૂકવવા માટે પોતાનું બિલ બનાવે છે. બિલ બનાવવામાં તેમને મદદ કરો. તો કે ભાઈ ટીનાએ આટલી વસ્તુ ખરીદી છે, મીનાએ એટલી વસ્તુ ખરીદી છે અને જયે આટલી વસ્તુ ખરીદી છે, અને નીચે એની વસ્તુ તથા તેની કિંમત લખવાની છે અને તેની વસ્તુ અને કિંમતની કુલ રકમ અહીં લખવાની છે નીચે, ત્રણેય જે જે વસ્તુઓ ખરીદી છે તેની.